જો મમ્મી, ફોન આવ્યો હતો મહેશભાઈનો. હા, અહીંયા આવવાના છે. હવે અહીંયા આવીને શું વાત કરવાના છે શું નહીં મને કંઈ નથી ખબર, પણ હા, આપણે છે ને બોલવામાં આપણી મર્યાદા નથી ચૂકવાની, જેથી કરીને આપણે કોઈ પણ વાતમાં પાંકમાં ના ચડીએ.
હા ભલે બેટા, કંઈક તો કરવું જ પડશે ને હવે આવે છે તો.
હા,
એણે કંઈક કાન ભર્યા હશે.
જોઈએ છીએ, આવે પછી ખબર પડે ને. આવો મહેશભાઈ, બેસો.
આવો, જય શ્રી કૃષ્ણ.
હું જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કરવા જેવું કઈ રહેવા દીધું જ તમે?
કેમ અ, આવી કેમ વાતો કરો છો?
અરે હજી મને પૂછો છો આવી કેમ વાતો કરો છો? મારી બેનને એક તો ઘરમાંથી કાઢી મૂકી કાંઈ વાક વગર, અને પાછા મને તમે કહો છો કે આવી કેમ વાત કરો છો?
વાંક વગર? અરે વાંકમાં છે. એણે તમને સાચી વાત ના કરી કે શું કામ ઘરની બહાર કાઢી હતી?
એટલે વાકમાં છે એટલે કાઢી મૂકવાની ઘરની બહાર? આ ત્રીજી વાર તમે આવું કર્યું છે. મારી કાંઈ ઇજ્જત આબરૂ હોય કે નહીં?
એ બધી વાત સાચી ભાઈ તમારી, પણ એ વહુ છે આ ઘરની, જરાક એને મર્યાદામાં રહેવું પડે કે ન રહેવું પડે?
મારી બેન મર્યાદામાં જ હોય, તમે સમજ્યા? મર્યાદામાં જ હોય. તમે એવી વાત કરીને એવા ખોટા બાના કાઢોમાં.
દેખાઈ રહી છે મર્યાદા કે તમારી બહેના ઘરની બહાર જઈને કેટલી મર્યાદા તમારી રાખે છે ને અમારા ઘરની રાખે છે ને.
જો તમારે સમજવા ફેર થયો હોય, જોવા ફેર થયો હોય, વિચારવા ફેર થયો હોય, એમાં મારી બેનનો વાંક નથી.
વિચારવા ફેર થયું છે તો પછી આટલું બધું ઉછળી ઉછળીને બોલવાની એને જરૂર શું હતી?
અરે એનો બોલતો સ્વભાવ છે, એવો સ્વભાવ છે તો બોલતી હોય તો એનો મતલબ એવો કે એને કાઢી મૂકવાની ઘરની બહાર?
એ જ કહેવા માંગુ છું કે એનો સ્વભાવ એવો છે તો સ્વભાવમાં સુધારો આવવો જોઈએ. લગ્ન થઈ ગયા છે, હા, ઘરમાં રહે છે તો ઘરના લોકો રહેતા હોય ને એમ ઘરના લોકોના રીત રિવાજમાં ઢળવું પડે.
અચ્છા, લગ્ન થઈ ગયા એટલે હવે રમકડાની જેમ તમારે એને રમાડવાની, તમે જેમ કહો એમ એને કરવાનું.
ના ના, રમકડાની જેમ અમે એને નથી રમાડતા, પણ એ અમને લોકોને રમાડી રહી છે. એ કહે છે એ રીતે અમે લોકો નાચીએ છીએ. એમને જુઓ, કોલેજ જવું હતું, ના પાડી. તમે પણ કહ્યું હું ગેરંટી લઉં છું મારી બેનની, પછી જવા દીધી ને? ના પાડી હતી?
આપણે લગ્ન પહેલા વાત થઈ હતી ને ભાઈ કોલેજ કરશે લગ્ન પછી, તમે હાથ પાડી હતી ને?
બસ દેવાંગ, અમે હા પાડી હતી અને અમે કરાવીએ છીએ, પણ જરાક એને એટલું જ કીધું કે વ્યવસ્થિત કપડાં પહેરવાના, મર્યાદામાં રહેવાનું અને બહાર કોઈની હારે અજાણ્યા વ્યક્તિ હારે નહીં બોલવાનું.
અરે માણસ બહાર જાય ને ક્યાંય કોઈ અજાણ્યા વ્યક્તિ હારે બોલે તો એમાં થઈ શું ગયું?
ના જ કરાય. હા, લગ્ન થઈ જાય ને પછી કોઈ પણ સ્ત્રીએ પારકા પુરુષ સાથે વાત ના જ કરવી જોઈએ.
તમે શું કહો છો? મર્યાદામાં રહી છે મારી બેન એમ? મર્યાદામાં નથી રહેતી. મર્યાદામાં રહેતી હોય ને તો કોઈને કોઈને ગિફ્ટ ન આપે ને કોઈના ગિફ્ટ લે નહીં.
બેન જે ગિફ્ટની વાત છે ને એને મને કરી છે, એમાં તમારે છે ને ઊંધા ચશ્મા જ પહેરાઈ ગયા છે.
હા, ઊંધા ચશ્મા અમે લોકોએ જ પહેર્યા છે, પણ આ તમારી બેને તમને જે ઊંધા ચશ્મા પહેરાવ્યા છે એ તો તમને દેખાશે જ નહીં ને.
કાને સાંભળેલી વાત અને આંખે જોયેલી વાત ખોટી ન હોય.
બેન, ત્યાં જ તમે ખોટું કરો છો, સમજ્યા? કાને સાંભળેલી અને આંખે જોયેલી બધી વાત સાચી ન હોય.
સાચી જ વાત છે. એ છોકરાને હું મળ્યો છું, મળીને વાત પણ કરી છે ને એણે એ વાત પણ કબૂલી લીધી છે કે હકીકતમાં જેને મળ્યો હતો એ એની ફ્રેન્ડ છે. હવે આનાથી વધારે કોઈ કબૂલાતની જરૂર છે?
બસ, મારે બીજી કાંઈ વાત નથી સાંભળવી. હો વાતની એક વાત, તમારે મારી બેનને આ ઘરમાં પાછી લાવવી છે કે નહીં એ મને તમે કહો.
ના, જો એના ઢંગ ધડા આવા ને આવા રહેશે તો પછી આ ઘરમાં લાવવાની થતી જ નથી. અમે લોકો ના જ પાડીએ છીએ.
નહીં બેટા, એવું ન બોલાય. અમારે પાછી લાવવી જ છે, પણ ભાઈ તમે તમારી બેનને થોડું શીખવાડો કે વ્યવસ્થિત કપડાં પહેરાય. તમે વહુવારું છો કઈ, હલો અમે સાડી તો નથી પહેરાવતા, પણ ડ્રેસ ને કુર્તી તો પહેરવું જોવે કે નહીં? હવે ઘરમાં જીન્સ પહેરીને આંટા મારે એવું ચાલે?
અત્યારની જનરેશન પ્રમાણે એ જે પહેરે છે ને, અને એ લગ્ન પહેલા વાત થઈ હતી કે ભાઈ મારી બેન છે ને લાડકોડથી મેં એને ઉછેરી છે એટલે એને ફાવશે એવા કપડાં પહેરશે.
એ વાત બધી સાચી તમારી, તમે કહો છો એ, પણ અત્યારે પહેરે એનો વાંધો નથી, બરોબર? પણ એના સસરા ઘરે હોય ત્યારે પહેરે તો કેવું લાગે એને?
હા છે ને, હકીકતમાં કહું ને તો તમારી એક ભૂલ થઈ ગઈ હતી. હા, લગ્ન પહેલા તમારે એ વાતની પણ કબૂલાત કરી જ નાખવી હતી કે લગ્ન પછી મારી બેન કોલેજ જશે, કોઈ છોકરાની સાથે લફડા કરશે તો તમારે એને કંઈ કહેવાનું નથી.
બસ, હવે તમે આ લફડાની વાત નહીં કરતા. જો તમારે મારી બેનને તમારે આ ઘરમાં ન રાખવી હોય ને તો આપણે છૂટાછેડા કરી નાખીએ, અને તમારે મારી બેન નથી જોતી એટલે પૈસા તૈયાર રાખજો. હું જે રૂપિયા માંગુ એ તમારે મને આપવા પડશે.
અરે અમે શું કામ રૂપિયા આપીએ?
તમારે જે કરવું એ કરો, તમારે મારી બેનને નથી રાખવી એટલે પૈસા તમારે આપવા પડશે.
અહીંયા કઈ જાડવું છે રૂપિયાનું?
એ ઝાડવું હોય કે ન હોય પણ ગોતી રાખજો.
અરે હા તો નોખી નવાઈની વાત છે. હા, બેન શેર છે તો એનો ભાઈ સવા છે. હા, રૂપિયા માંગવા માટે જ અહીંયા આવ્યા હતા અને ધમકી આપવા આવ્યા હતા કે રૂપિયા તૈયાર રાખજો.
પણ દેવાંગ, આ લોકોને રૂપિયાની લાલચ જ હતી તો જ આવું કર્યું હોય ને એણે. વારા ઘડીએ લઈ જવાનું લાવવાનું, લઈ જવાનું લાવવાનું, આપણે મનાવીને લઈ આવવાની એને.
હું બે દિવસથી ફોન કરું છું, મારા ફોન રિસીવ કેમ નથી કરતા?
જાને તારા પતિને કે ને તારો ફોન રિસીવ કરે.
મારો પતિ?
હા, તારો પતિ.
મારા તો લગ્ન નથી થયા તો મારો પતિ ક્યાંથી આવવાનો?
વાહ, લગ્ન નથી થયા તો તે દિવસે તારો પતિ તો મને કહેતો હતો કે મારી વાઈફ સાથે શા માટે ફરે છે, શા માટે વાતો કરે છે, તો એ કોણ છે? તારો ભાઈ છે?
જો મારા લગ્ન થયા હોય તો હું તમને લગ્નની વાત શા માટે કરું?
ચૂપ! જો તું મારી સાથે કંઈ છુપાવીને મારી સાથે મજાક કરી રહ્યો હોય તો હમણાં જ બંધ કરી દેજે.
હું કોઈ મજાક નથી કરી રહી અને કયો એની સોગંદ ખાઈને કહું છું કે મારા લગ્ન નથી થયા.
અંકિતા, પેલો કોણ હતો? મને સાફ સાફ વાત કર જે હોય તે.
તમે કોની વાત કરો છો મને કઈ સમજ નથી પડતી.
તે દિવસે મારી સાથે લડાઈ કરતો હતો, મારો કોલર પકડ્યો અને ઝઘડો કર્યો, કોણ હતો એ?
ક્યારે અને કઈ જગ્યાએ?
તે દિવસે હું કોલેજ જવા માટે બેઠો હતો, ત્યાં દામિની આવી.
અને મને તારી વાત કીધી અને ગિફ્ટ આપી કે મને અંકિતાએ મોકલ્યું છે. તો એ તો જતી રહી, પણ હું બસની વેઇટ કરતો હતો. જેવી બસ આવી હું નીકળ્યો અને તારો પતિ આવ્યો, મારી સાથે ઝઘડો કરવા લાગ્યો.
ધવલ, એ મારો પતિ નથી. અને જે સમય અને જે સ્થળની તમે વાત કરો છો ને, એ દામિની મારી ફ્રેન્ડ છે.
બસ અંકિતા બસ, હવે કેટલું જુઠ્ઠું બોલીશ તું?
હું જૂઠું નથી બોલતી, સાચું કહું છું. દામિની મારી ફ્રેન્ડ છે અને એને મેં જ મોકલી હતી.
દામિની તારી ફ્રેન્ડ છે એ તો મને ખબર છે, પણ પેલો તારો પતિ હતો એને તું કેમ છુપાવે છે?
એ મારો પતિ નથી, કદાચ એ દામિનીનો પતિ હોઈ શકે.
દામિનીનો પતિ?
હા, દામિનીના લગ્ન થઈ ગયા છે. અને લાસ્ટ ટાઈમ જ્યારે આપણે મળ્યા ત્યારે મેં તમને લગ્નની વાત કરી ત્યારે તમે મને ઇગ્નોર કરી, એટલે દામિનીને મેં વાત કરવા માટે ઘરે બોલાવી હતી કે મને તમારા ઉપર શંકા થાય છે કે તમે મને ઇગ્નોર શું કામ કરો છો. ત્યારે મેં જ એને મોકલી હતી તમારી પરીક્ષા લેવા માટે કે તમારું બીજે ક્યાંય ચક્કર તો નથી ને. મને શું ખબર એટલામાં એનો પતિ આવી જશે ને આ બધું થઈ જશે. પણ એ દિવસે થયું છે શું?
એક મિનિટ એક મિનિટ, હા, દામિનીને તે મોકલી હતી રાઈટ?
હા
તો એને તો મને વાત કરી કે હું તમારી પરીક્ષા લેવા માટે આવી છું અંકિતાના કહેવાથી, રાઈટ?
હા
અને એને મને ગિફ્ટ પણ આપી જે તે એને મને આપવા કહ્યું હતું.
હા,
પણ જેવો હું બસ પકડવા નીકળ્યો તો એક છોકરો આવ્યો અને મારો કોલર પકડીને મારી સાથે ઝઘડો કરવા લાગ્યો કે હું એનો પતિ છું. અને ઓકે સોરી સોરી, તો મને લાગ્યું કે તારો પતિ છે એટલે.
એ દામિનીનો પતિ છે. હવે શું થયું છે ત્યાં એ મને કહેશો જરા?
અરે એમાં થયું એવું કે એ દામિનીનો પતિ હશે તો એને કદાચ મને દામિની સાથે બેઠેલો જોયો, તો જે હું બસ પકડવા ગયો કે એને મારો કોલર પકડીને મારી સાથે ઝઘડો કરવા લાગ્યો કે મારી પત્ની સાથે કેમ વાતો કરે છે, કેમ એની સાથે તું બેઠો છે, આ તે. તો મને થયું તું કોની વાત કરે છે, તો એને મને બોલવા જ ના દીધો. તો મને લાગ્યું કે એ તારો પતિ છે. તો થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ અને અમારે વચ્ચે થોડી વાતચીત થઈ, પણ વાતચીત તો શું, ઝઘડો થયો. પણ મને લાગ્યું કે એ તારો જ પતિ છે એટલે.
આ બે દિવસથી એટલે મારા ફોન નથી ઉપાડ્યા.
આઈ એમ સોરી અંકિતા, મને સાચે જ એવું હતું કે એ તારો જ પતિ છે અને એ વાત પણ એવી રીતે કરતો હતો અને ઝઘડો પણ એવી રીતે કરતો હતો.
ધવલ, ધારી લેવું ને એના કરતાં પૂછી લેવું એ વધારે સારું. અને અત્યારે આપણે અહીંયા સમય વેસ્ટ કરીએ ને એના પહેલાં આપણે ઘરે જઈએ અને બધી વાત કરીએ, નહીંતર એના પતિએ ખબર નહીં દામિની સાથે શું શું વર્તન કર્યું હશે.
હા અંકિતા, તારી વાત સાચી છે. એ ખૂબ જ ગરમ સ્વભાવનો છે, એ કોઈની વાત જ નથી સાંભળતો અને કોઈને બોલવા પણ નથી દેતો.
મને ખબર છે એના સ્વભાવની, તો આપણે જલ્દી જઈએ.
હા, આપણે જવું જ જોઈએ, આપણે દામિની પાસે જવું જોઈએ. ચલ જલ્દી.
ચલો જલ્દી.